નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવું એ પહેલા કરંટ અફેરના જૂના કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય, હાર્ડ કોપી જોઈતી હોય, બધા ઓપ્શન એપ્લિકેશનમાં અવેલેબલ છે. અહીંયા સ્ક્રીન ઉપર જે બે કોર્સ દેખાય છે એમાં હાર્ડ કોપીનો ઓપ્શન નથી. હાર્ડ કોપી માટે અલગથી કોર્સ છે, એ કોર્સની પ્રાઇસ છે છસો ને નવ્વાણું રૂપિયા. તો એ કોર્સ તમે તમારા ઘરે છે હાર્ડ કોપી કરંટ અફેરની તમે ઘરે મંગાવી શકો છો. તમને નવેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીના કરંટ અફેર એમાં આવી જશે. માર્ચ મહિનાની સોફ્ટ કોપી એપ્લિકેશનમાં તમને મળી જશે. ઓકે, તો એપ્લિકેશનમાંથી જ એ કોપીને વાંચવાની રહેશે. આટલી વસ્તુ થઈ હાર્ડ કોપીની. આ જે બે કોર્સ છે એ શેના માટે છે? આ તમારે જાતે પ્રિન્ટ કાઢવી છે એના માટે કોર્સ છે. ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે, પણ એની અંદર કૂપનો આપેલા છે. કૂપનથી તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. સો કૂપન ઉપર માત્ર તમારે શું કરવાનું છે? ક્લિક કરવાનું છે. શું કરવાનું છે? ક્લિક કરવાનું, એટલે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે. ઓકે, સિમિલરલી આ જે કોર્સ છે એમાં પણ થોડાક એકાદા કૂપન હશે તો એ કૂપન ઉપર ક્લિક કરશો એમાં પણ ડિસ્કાઉન્ટ મળશે. ફરક બંનેમાં શું છે? કન્ટેન્ટ બેની અંદર સેમ છે. આ જે કોર્સ છે ઓરેન્જ વાળો એમાં પણ સેમ છે, પર્પલ વાળા કોર્સમાં પણ સેમ કન્ટેન્ટ છે. ફરક શું આવે છે બંનેની અંદર? અહીંયા તમે પીડીએફ ને ડાઉનલોડ કરી એની પ્રિન્ટ આઉટ કાઢી શકશો, એટલે આમાં ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન મળે છે. આની અંદર છે ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન નથી મળતો. આમાં તમારે એપ્લિકેશનમાંથી જ બધી પીડીએફ વાંચવાની રહેશે. બાકી ટેસ્ટ, પીડીએફ, વિડીયો, કન્ટેન્ટ બધું સેમ ટુ સેમ હશે બંને કોર્સની અંદર. ખાલી ફરક એટલો છે, બરાબર, કે તમે છે આની અંદર છે એક કોર્સની અંદર છે તમે આમાં ચૌદસો નવ્વાણું વાળામાં ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો, આમાં તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવાનું રહેશે. બાકી ભારતનું bandharan પણ છે, છ મહિના ત્રણ મહિના અલગ અલગ વેલિડિટી માટે અલગ પ્રાઇસ છે. કોઈ પણ પ્રશ્ન હોય વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, ઓકે, એમાં તમે મેસેજ કરશો એટલે કોર્સની બધી માહિતી મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત ડેમો કોપી પણ તમને મળશે. બીજી વસ્તુ, તમને કોઈ પણ પ્રકારનો કઈ ક્વેશ્ચન હોય એપ્લિકેશન રિલેટેડ તો તમે રિક્વેસ્ટ ટુ કોલ લખશો ને, ઓકે, તો રિક્વેસ્ટ ટુ કોલ લખશો એટલે તમને છે સામો કોલ આવશે. આ એક નવું ચાલુ કર્યું છે આપણે એપ્લિકેશનમાં. સો તમે વોટ્સએપની અંદર ખાલી રિક્વેસ્ટ ટુ કોલ લખીને ટ્રાય કરજો, બરાબર, જેમને કોઈ પણ કોર્સ રિલેટેડ ઇન્ફોર્મેશન જોઈતી હોય એમના માટે, બરાબર. કોર્સમાં કંઈ ખબર ન પડતી હોય, એપ્લિકેશનમાં કંઈ ખબર ના પડતી હોય, પેમેન્ટ કઈ રીતે કરવું ખબર ના પડતી હોય, તો તમે છે રિક્વેસ્ટ ટુ કોલ લખશો એટલે તમને છે સામો કોલ આવશે. ઓકે, તો એક નવું આપણે ચાલુ કર્યું છે, પણ એ કોર્સની ઇન્ફોર્મેશન પૂરતું જ મર્યાદિત છે, એવું નહીં કે ગમે એ પૂછી લઈએ, બરાબર. ચાલો એના પછી શરૂ કરીએ આજનો વિડીયો. યુએનસીબીડી ની કોપ નંબર સિક્સટીન નું આયોજન કયા સ્થળે થયું? આનું આયોજન થયું છે ઇટલીમાં. તો ઇટલીની અંદર રોમ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. કોપ નંબર સિક્સટીન યુએનસીબીડી. યાદ રાખજો, ઘણી બધી કોપ નંબર કોપનું આયોજન થતું હોય છે. યુએનસીસીડી ની પણ કોપ હોય છે, ઓકે, યુએન એફસીસી ની પણ કોપ હોય છે. સો આ બધી કોપ છે એ અલગ અલગ હોય છે. કોપનું ફૂલ ફોર્મ થાય કોન્ફરન્સ ઓફ પાર્ટી. ઓકે, તો આ કોપનું ફૂલ ફોર્મ છે.
આ પણ યાદ રાખજો જાણ માટે. બીજી વસ્તુ, બે હજાર પચીસની જે કોપ થઈ, કોપ નંબર સિક્સટીન હતી, એ ક્યાં થઈ? ઇટલીના રોમમાં. કોપ જે સીબીડી છે એનું ફૂલ ફોર્મ યાદ રાખી લો, કન્વેન્શન ઓન બાયોલોજીકલ ડાયવર્સિટી, આ એનું ફૂલ ફોર્મ છે. આ જે જૈવ વિવિધતા સંમેલન હતું એમાં એક નવો કોષ, નવો કોષ એટલે કે એક નવું ફંડ શરૂ કરવામાં આવ્યું છે, નામ છે એનું કાલી ફંડ. પ્રશ્ન પૂછે યુએનસીબીડીમાં નવું શરૂ થયેલું ફંડનું નામ શું રાખ્યું? કાલી ફંડ. ઓકે, તો એ ધ્યાનમાં રાખજો, પ્રશ્ન પૂછાઈ શકે એવો છે. હવે પછીની જે થશે બે હજાર છવ્વીસમાં કોપ નંબર સેવન્ટીન, એ ક્યાં થશે? અર્મેનિયામાં થશે. સૌથી પહેલી જે કોપ થઈ હતી, કોપ નંબર વન, એ ઓગણીસો ચોરાણુંમાં થઈ હતી. એ ક્યાં થઈ હતી? બહામાસની અંદર થઈ હતી. ક્યાં થઈ હતી? બહામાસની અંદર થઈ હતી. એના પછીનું Chandrayaan પાંચ છે, એના રિલેટેડ ક્વેશ્ચન છે કે ભારત અને કયા દેશની અંતરિક્ષ એજન્સીનું સંયુક્ત મિશન હશે Chandrayaan પાંચ? તો ભારત અને જાપાનની જે અંતરિક્ષ એજન્સી છે જાક્સા, બંનેનું સંયુક્ત મિશન હશે Chandrayaan પાંચ. તો ભારતે Chandrayaan પાંચ સાથે માટે કોની સાથે ભાગીદારી કરી એવું પણ પૂછે તો કે જાપાન સાથે ભાગીદારી કરી છે. જાહેરાત કોણે કરી? વી નારાયણ કોણ છે? ઈસરોના અધ્યક્ષ છે. ઓકે, તો ઈસરોના અધ્યક્ષ છે વી નારાયણ, એમણે જાહેરાત કરી છે. બાકી બે હજાર ચાલીસ નું જે ચંદ્રનું માનવ મિશન છે એનો જ એક ભાગ બનશે Chandrayaan પાંચ, એ પણ યાદ રાખજો. બે હજાર ચાલીસમાં આપણે શું કરવાના છે? ચંદ્ર ઉપર માનવ મિશન કરવાના છે. બે હજાર ને પાંત્રીસ સુધીમાં આપણે શું કરવાનું છે? તો કે ઇન્ટરનેશનલ આપણું ઇન્ડિયન સ્પેસ સ્ટેશન સ્થાપવાનું છે. બરાબર, ઇન્ડિયન સ્પેસ સ્ટેશન આપણે સ્થાપવાનું છે, ભારતનું પોતાનું અંતરિક્ષ સ્ટેશન બનાવવાનું છે બે હજાર પાંત્રીસ સુધીમાં. ચાલીસમાં ચંદ્ર ઉપર જવું છે. આ બધા આપણા લક્ષ્યાંકો છે. બાકી Chandrayaan પાંચનું વજન આપેલું છે, કેટલું છે? બસો ને પચાસ. ઓકે, બસો પચાસ કિલોગ્રામ. જે Chandrayaan ત્રણ હતું, જે ઓલરેડી લોન્ચ થઈ ગયું છે, એનું વજન કેટલું હતું? એનું વજન હતું માત્ર ને માત્ર પચીસ કિલોગ્રામ. પચીસ કિલોગ્રામ એનું વજન હતું. એના કરતા દસ ગણું વજન વાળું હશે Chandrayaan પાંચ. એનું રોવર, બંનેના રોવરની વાત કરી છે. ઓકે, તો બંનેનું રોવર આ પચીસ કિલોગ્રામનું હતું પ્રજ્ઞાન રોવર, અને આ છે બસો પચાસ કિલોગ્રામનું છે. Chandrayaan ચાર ક્યારે લોન્ચ થશે સાહેબ? તો પાંચની વાત કરો છો, ચાર થશે બે હજાર સત્યાવીસમાં. સત્યાવીસમાં નહીં તો અઠ્યાવીસ સુધીમાં તો થઈ જ જશે. આ આપણા ટાર્ગેટ છે. ઓકે, બાકી Chandrayaan ત્રણ લોન્ચ થઈ ગયું, એની લોન્ચ ડેટ છે આપણી પાસે ચૌદ જુલાઈ, એ યાદ રાખવાની. લેન્ડ થયાની તારીખ યાદ રાખશું ત્રેવીસ ઓગસ્ટ, એ દિવસને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવીએ છીએ. રોવરનું નામ પ્રજ્ઞાન છે, લેન્ડરનું નામ વિક્રમ છે, જ્યાં લેન્ડ થયો એ સ્થળનું નામ છે શિવશક્તિ પોઈન્ટ, એ નામ આપ્યું પીએમ મોદીએ. WHO દ્વારા જાહેર કરવામાં આવેલ વર્લ્ડ મેલેરિયા રિપોર્ટમાં સૌથી વધારે મેલેરિયાનો કેસ કયા દેશમાં છે? તો કે નાઇજીરિયામાં છે. હવે આ જે રિપોર્ટ છે વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ આપ્યો કોણે? તો કે WHO આપ્યો. સૌથી વધારે કેસ ક્યાં છે? તો કે નાઇજીરિયાની અંદર છે. વિશ્વના ત્રીસ પોઈન્ટ નવ ટકા કેસો, એટલે કે એપ્રોક્સિમેટલી લેવા જાવ તો એકત્રીસ ટકા કેસો છે, ત્રીજા ભાગના કેસો પણ ગણી શકો આશરે, તો એ ક્યાં છે? નાઇજીરિયામાં છે. બીજો ક્રમ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો છે અગિયાર પોઈન્ટ ત્રણ ટકા સાથે, ત્રીજો ક્રમ નાઇજીરિયાનો છે. તો નાઇજર અને નાઇજીરિયા બંને અલગ કન્ટ્રી છે, એ ધ્યાનમાં રાખજો. બે હજાર ત્રેવીસમાં ટોટલ મલેરિયાથી મૃત્યુ કેટલા નોંધાયા? તો કે પાંચ લાખ સત્તાણું હજાર મૃત્યુ નોંધાયા છે. અને એમાંથી સૌથી વધારે કયા કોન્ટિનેન્ટમાં મૃત્યુ થયા? તો પંચાણું ટકા જે છે એ આફ્રિકાની અંદર છે મૃત્યુ નોંધાયા છે મેલેરિયાના કારણે. મેલેરિયા છે એ પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવના કારણે થતો રોગ છે, સો એ પણ યાદ રાખીશું. માદા એનિફિલિસ નામનો મચ્છરના કરડવાથી એ રોગ થાય છે. ક્લિયર? બાકી બે હજાર સત્તરમાં ભારતમાં ચોસઠ લાખ કેસ હતા, ઘટીને વીસ લાખ થઈ ગયા બે હજાર ત્રેવીસમાં. ઓકે, સિક્સટી નાઇન પર્સન્ટનો ઘટાડો મેલેરિયાના કેસમાં ભારતમાં આવ્યો છે. ભારતમાં સૌથી વધારે મેલેરિયાના કેસ ક્યાં છે? રાજ્ય યાદ રાખજો, ઓડિશા. ઓડિશામાં સૌથી વધારે મેલેરિયાના કેસ છે. ઓકે, અને મેલેરિયાથી થતા મૃત્યુની સંખ્યા ભારતમાં આ વખતે કેટલી થઈ હતી? પાંત્રીસો. ચાલો, એના પછી State and Development Promotion of Sports Act બે હજાર ચોવીસ લાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? યાદ રાખજો, આવો પ્રશ્ન પૂછાશે. State and develop State Development and Promotion of Sports Act, આ એક્ટ લાવનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું પંજાબ. તો પંજાબે આ એક્ટ લાવ્યો છે પોતાના રાજ્યમાં. તો આ કરનારું પંજાબ સૌથી પહેલું ભારતનું રાજ્ય બન્યું છે. આ એક્ટ હેઠળ છે ટોટલ ટીમ અને ખેલાડીઓના સિલેક્શન માટે પાંચ સદસ્યની કમિટી હશે. આ પાંચ સદસ્યની કમિટીમાં એક મહાસચિવ એટલે કે અધ્યક્ષ હશે, બે વરિષ્ઠ કોચ હશે અને બે પ્રતિષ્ઠિત ખેલાડીઓ હશે. કોઈ પણ વિવાદો હશે તો આ સમિતિ છે એને સાત દિવસની અંદર ઉકેલવાનો પ્રયત્ન કરશે. બીજી વસ્તુ, એક્ટ હેઠળ છે પાંચ સદસ્યની યૌન ઉત્પીડન સમિતિ પણ બનાવવામાં આવી છે, જેમાં ત્રણ સદસ્ય મહિલાઓ હશે એટલે કે ત્રણ વુમન હશે અને બે જેન્ટ્સ હશે એટલે કે મેલ હશે. ઓકે, સો આટલું યાદ રાખજો. વિશ્વ ચકલી દિવસ ક્યારે ઉજવાય છે? તો વિશ્વ ચકલી દિવસ છે એ વીસ માર્ચ છે આજે, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ ચકલી દિવસની ઉજવણી છે એ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે અને સૌથી પહેલી વખત વિશ્વ ચકલી દિવસ છે બે હજાર દસમાં ઉજવ્યો છે. આ વખતની આની જે થીમ છે એ છે Save the Sparrow. Save the Sparrow આ વખતની થીમ છે અને લગભગ પીઆઈબીના આર્ટિકલમાં આ થીમ આપેલી છે, સો આ યાદ રાખજો, પૂછી શકે એવી થીમ છે. નોર્મલી પીઆઈબી જે છે થીમ જાહેર નથી કરતું, પહેલી વખત છે કે વિશ્વ ચકલી દિવસ માટે પીઆઈબી દ્વારા થીમ થીમ જાહેર કરવામાં આવી છે. સો આ ક્વેશ્ચન છે એ ગવર્મેન્ટના ઓફિશિયલ ન્યૂઝમાંથી લીધેલી થીમ છે, તો સેવ the sparrow આ વખતે ચકલી દિવસની થીમ પૂછી શકે, યાદ રાખજો.
ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસની ઉજવણી ક્યારે થઈ હતી? આ પણ વીસમી માર્ચ ઉજવે છે. ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ, આંતરરાષ્ટ્રીય ખુશી દિવસ કહેવાય, બે હજાર તેરમાં સૌથી પહેલી વખત ઉજવેલો છે. કેરિંગ એન્ડ શેરિંગ આ વખતની થીમ છે એની. અને માર્ચ બે હજાર વીસમાં બીજો પણ, સોરી, વીસ માર્ચ બીજો પણ એક અગત્યનો દિવસ છે, આંતરરાષ્ટ્રીય જ્યોતિર્વિજ્ઞાન દિવસ. તો ત્રણ દિવસ જોઈએ, ચકલી દિવસ, પછી ખુશી દિવસ અને જ્યોતિષ વિજ્ઞાન દિવસ. તો આ ત્રણે ત્રણ ક્યારે ઉજવે છે? વીસ માર્ચે ઉજવીએ છીએ. વર્લ્ડ રોટરેક્ટ ડે ક્યારે ઉજવાય છે? તેર માર્ચે હતો વર્લ્ડ રોટરેક્ટ ડે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ વર્લ્ડ રોટરેક્ટ ડેની ઉજવણી તેરમી માર્ચે કરવામાં આવી હતી. એકચ્યુઅલમાં વર્લ્ડ રોટરેક્ટ વીક પણ ઉજવાય છે, એ દસ માર્ચથી લઈને સોળ માર્ચ દરમિયાન ઉજવેલું હતું અને રોટરેક્ટ ડે છે એ તેરમી માર્ચે ઉજવીએ છીએ. એના પછી જે થીમ છે આ વખતની એ શું છે? થીમ છે the magic of Rotary. The magic of Rotary છે એની આ વખતની થીમ છે. અને બાકી આજે વિશ્વના સૌથી પહેલા રોટરી ક્લબની જે સ્થાપના છે એ તેર માર્ચ ઓગણીસો અડસઠમાં થઈ હતી અમેરિકામાં, જેની યાદમાં આપણે આ દિવસને રોટરેક્ટ દિવસ તરીકે ઉજવીએ છીએ. હાલમાં જ ભારતના સૌથી પહેલા કીટનાશક રોધી બોડી સૂટનું નામ જણાવો. કિસાન કવચ નામ આપ્યું છે. ભારતનો સૌથી પહેલો કીટનાશક રોધી બોડી સૂટ છે. તો આ જે સૂટ છે, બરાબર, એને નામ આપ્યું છે કિસાન કવચ. અને આ કવચનું નિર્માણ બે કંપનીઓએ મળીને કર્યું છે, બ્રિક ઇન્સ્ટેમ અને સેપિયો હેલ્થ પ્રાઇવેટ લિમિટેડ, બંને મળીને કર્યું છે. કવચની કિંમત ચાર હજાર રૂપિયા છે અને એક વર્ષ સુધી ચાલશે. કવચ કોટનથી બનેલું છે. અને બાકી વાત કરું તો ભારતનો બાયો ટેકનોલોજી માટેનો જે લક્ષ્યાંક છે એ ત્રણસો બિલિયન ડોલરનો છે. કેટલા? ત્રણસો બિલિયન ડોલરનો આપણો લક્ષ્યાંક છે બાયોટેકનોલોજી ક્ષેત્રમાં ડેવલપમેન્ટ માટે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દ્વારા વિન્ટર ઇન્ટર્નશીપ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે. એમાં આ ઇન્ટર્નશીપ પૂરી કરનારને કેટલા રૂપિયા આપવામાં આવશે? બાર હજાર રૂપિયા વિદ્યાર્થી જે ઇન્ટર્નશીપ પૂરી કરશે એને મળશે. ઇન્ટર્નશીપ જેમને કરેલી હશે એમને ખ્યાલ હશે કે એક તમને કંપનીમાં શીખવા મળે અને એ દરમિયાન તમને કંઈક સામો નાનકડો એવો પગાર પણ આપે. એ દરમિયાન ઘણી કંપની આપે પણ ને ઘણી કંપની ખાલી માત્ર સર્ટિફિકેટ આપે કે અહીંયા ઇન્ટર્નશીપ કરેલી છે. ઓકે, આવું જ ગવર્મેન્ટે પણ શરૂ કર્યું છે ઇન્ટર્નશીપ કાર્યક્રમો શરૂ કરવાનું. તો અહીંયા રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ છે એમણે પણ આ પ્રકારે વિન્ટર ઇન્ટર્નશીપ છે એ શરૂ કરી છે બે હજાર ચોવીસ માટે અને ચાર સપ્તાહ સુધી ચાલશે, એટલે કે આશરે એક મહિના જેટલો સમયગાળો ગણી શકો, વન મંથ જેટલો સમયગાળો ગણી શકાય આશરે. એસી વિદ્યાર્થીઓને સિલેક્ટ કરશે, એને બાર હજાર રૂપિયા આપશે. એક મહિનો ચાલવાની એટલે ખાલી બાર હજાર એક વાર માટે જ મળશે એને, બરાબર ને, એક સાથે.
ઓગણીસો ત્રાણુંમાં રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ સ્થપાયો. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. વૈધાનિક સંસ્થા છે, જે આપણે બંધારણમાં ભણ્યા હતા. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ક્રિસ્ટોફર લક્સોન ભારતની વિદેશ યાત્રાએ આવ્યા છે. કયા દેશના પ્રધાનમંત્રી છે? ન્યુઝીલેન્ડના પ્રધાનમંત્રી છે ક્રિસ્ટોફર લક્સોન, યાદ રાખજો. ચર્ચામાં રહેલ ઇન્ડિયન લાઇટ ટેન્ક ઝોરાવર કયા વર્ષ સુધીમાં લોન્ચ થશે? તો આ લોન્ચ તો થઈ ગયેલા, પણ સેનામાં, ભારતીય સેનામાં ક્યારે સામેલ થશે? બે હજાર ને સત્યાવીસમાં. સેન્ટ પેટ્રિક દિવસની ઉજવણી ક્યારે થઈ? તો કે સત્તર માર્ચે. એએનઆરએફ એના સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ડોક્ટર શિવકુમાર કલ્યાણ રમન, એમની નિયુક્તિ થઈ છે એએનઆરએફ ના સીઈઓ તરીકે. બે હજાર ને સોરી છવ્વીસમું જે ફ્લોરા એક્સપોનું સમાપન છે એ કયા દેશમાં થયું? હાલમાં જ નેપાળમાં થયેલું છે. સાતમી હોકી ઇન્ડિયા પુરસ્કારનો જે સમારોહ હતો એમાં સર્વશ્રેષ્ઠ ખેલાડી કોણ બન્યું? હરમનપ્રીત સિંહ આમાં સર્વશ્રેષ્ઠ ખેલાડી બનેલા હોકી ઇન્ડિયા પુરસ્કારની અંદર. સાતમી આવૃત્તિ હતી, એ પણ યાદ રાખીશું. ભારત અને કયા દેશે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે? ભારતે ન્યુઝીલેન્ડ સાથે કર્યા છે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર. અમેરિકાએ કુલ કેટલા દેશોના નાગરિકોને પોતાના દેશમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ કર્યો છે? તો ટોટલ તેતાલીસ દેશોને આમાં અમેરિકાએ પ્રતિબંધ લગાવ્યો છે. ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો લેન્ડો નોરિસે આ ટાઇટલ જીત્યું છે. આંધ્રપ્રદેશના કયા શહેરને ગ્રીન સ્માર્ટ રાજધાની બનાવવા માટે એડીબી છે, એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક છે, એમણે સાતસો ને અઠ્યાસી મિલિયન ડોલરની લોન મેળવી છે? તો અમરાવતીને આંધ્રપ્રદેશ રાજધાની બનાવશે, ગ્રીન સ્માર્ટ કેપિટલ બનાવશે અમરાવતીને આંધ્રપ્રદેશ. તો એ માટે એશિયન ડેવલપમેન્ટ બેંકે લોન મંજૂર કરી છે. નવો સદસ્ય એનો બન્યો તો હમણાં જ ઇઝરાયલ. ચલો, બે ક્વેશ્ચન તમારા માટે કહી દઉં. એશિયન ડેવલપમેન્ટ બેંક વિશે ઘણી વખત ચર્ચા થઈ ગઈ છે, તો સ્થાપનાનું વર્ષ અને એક કહેવાનું છે એનું મુખ્ય મથક. ચલો, કેટલા લોકોને આવડે છે જોઈએ. ચાલુ લેક્ચર ટેસ્ટ સમજી લ્યો તમારી આનો. ચાલો, હાલમાં જ કયા રાજ્યમાં નવા ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બની રહ્યા છે અને જેનું નામ છે, એકનું નામ છે ઓરવકલ અને બીજાનું નામ છે કોપરથી. તો ઓરવકલ અને કોપરથી નામના બે smart city, industrial smart city આંધ્રપ્રદેશમાં બની રહ્યા છે. એના પછીનો સેકન્ડ લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા રાજ્યની સરકારે નિક્ષય નિરામન અભિયાન ચોવીસ માર્ચ બે હજાર પચીસ સુધી શરૂ કર્યું હતું? તો છત્તીસગઢે શરૂ કર્યું છે નિક્ષય નિરામન અભિયાન. ચોવીસ માર્ચે ટીબી ડે પણ છે, તો ત્યાં સુધી ચાલશે. Six next generation missile vessel એને બનાવવા માટે કઈ કંપનીને ઓર્ડર આપ્યો છે? તો કોચી શિપયાર્ડ લિમિટેડને ઓર્ડર આપ્યો છે. એકચ્યુઅલમાં છ નંગ બનાવવાના છે, નામ છે એનું નેક્સ્ટ જનરેશન મિસાઇલ વેસલ, તો એ કોચિન શિપયાર્ડ લિમિટેડ બનાવશે. આન્સર આવશે કોચિન શિપયાર્ડ લિમિટેડ. બસ, તો આ સાથે વીસમી માર્ચના વિડીયોને રજા આપીએ અને મળીએ એકવીસમી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.